બાઈક લઈ લો, હેડી હેડી થાકી ગઈ.
શું બાઈક લઈ લો? આ ખેતરમાં કઈ આવક નહીં ને તને કઈ લઈ આપું? બાજરો કર્યો તો બાજરો ફેલ થયો, ઘઉં કર્યો તો હવે કઈ મળ્યું નહીં.
તે પણ ટ્રેક્ટર કોક કોકનું લેવું હોય ટ્રેક્ટર. હા, પોતાનું લઈ લો ટ્રેક્ટર.
શું કરવાનું? તો તારે જયારે હોય ત્યારે પ્રોગ્રામ કરી દે કે મારે આ કાકા ઘરે જવું હે ઘરે કે.
એ સોમત ના જાઓ મહેમાન, ચાલો.
એ આવો આવો, કેવું કહો?
મજામાં?
બસ અભી હાલે જ આયા.
હા, મજામાં હો.
એટલે આ છોકરો કે પપ્પા મોમાનું ઘર જવું હે, તો આમાં હારો હે ને શું હે, તો મેં કીધું વેકેશનમાં મૂકતા હું ફરવા.
હા, પેલા લુક્કો હે ઈ.
ના હોય યાર, અમારા માટે એવું નહીં રાખતો એ તો.
ઉવે,
તમે બધું શું જુઠ્ઠું બોલો?
એટલે તમને નહીં ખબર હવે એ કોઈને ચાય પીવો તો નહીં ને.
એવું ના હોય એવું એમ?
ઉવે, એક નંબરનો લુખ્ખો છે.
શું વાત કરો?
ઉવે, કાર્યો.
કાઢ્યો નહીં.
ઉવે, ચાના કોઈ ચાના આપણે અહીંયા બેઠા હોય તો ચાનું કઈ કઈ કોઈ કહેતો નહીં.
આ આ મારા ઘરે હું કે અમે
હવે તું હે ભયા
ત્યાં મસ્તી કરતો હોય છોકરા, હું જ્યાં હોય રોડ પર રમવા જતો રહે ને કઈ ધ્યાન હાલતો નહીં. એટલે મેં કીધું ભલે નહીં રહેતો હોય.
છે, ટણક જેવો જ લાગે હે.
એટલે આ તો જલેબી હોય, તમારે આવું નહીં?
હા, ના ના, હું હવે જવું ઘરે. આ ખેતર આવ્યો તો હવે ઘર બાજુ જવું.
હા, એટલે હાલો ને યાર, ઘરે દાડા મળે તમે તો યાર, તમે દેખાતા નહીં.
ના ના, અમે હાજેકનું આવું. હા, રોકાવાના હો.
હા, રોકાવા નહીં.
હા, તો અમારે હાજેકનો આટો મારવો. હાલો.
હા, એટલે આજનો દાડો જ રોકાવા નહીં, કાલ તો પાછ જતા રહેવાનું.
હા, તો વાંધો નહીં, જો જા મૂકતા ભણાવે.
આવો તો હાલો. એ હા, એ હા.
ના ના, મૂકતા જા હવે ભાઈ, જાને.
અને આને બહુ હરખ હોય.
શું હે?
આય હાલો ફરવા, આય હાલો ને, હમણાં એક ધોકો પડશે ને પૈસા મફત આવે હે, વાત કરે હે.
ઉવે, ચાલે એમાં.
હા, એટલે તમે મોટા થઈને કમાવા જાઓ એટલે ખબર પડશે પૈસા કેમ આવે.
હમ?
મજૂરી કરવી પડે તાણે પૈસા આવે. એટલે આ જોતો ખરો તાર મોમો છે કે નહીં ઘરે તાળું મારેલું જોતો હોય
તો ખેતર ના આ ઘરે છે, જો ને બેઠો તો એમાં આ બધો જાડીયો થઈને.
ના હોય.
સાચી.
દાદા થોડા દિવસે તાળા મારે એક નંબરનો કંજુ છે.
આ શું?
હા હા, કોઈ પણ વસ્તુ લેવી તો તાત્કાલિક લઈ નહીં હાલે.
એ આવો આવો મહેમાન આવો.
આ આવો કિલો મેલવાના.
એ આવો છે ભાઈ, મજામાં? રામ રામ, મજામાં?
હા, મજામાં.
કેવું દાદા કહો?
હા, કેટલે થી આયા આમ? બે બે.
બસ ઘરે આઈને જ આયા, ઘરે આઈને જ આયા.
હા હા, તમે સુખ શાંતિ છો ને?
હા, સુખ શાંતિ. એના તમારા ભણો કે મોમાન ઘર જવું મારતો, મોમાન ઘરે મને મજા આવે છે.
હા,
ઓય, ત્યાં હમણાં મહિનો રજા તો મેં કીધું હે મોમાન ઘર મૂકતા આવું.
ફરે મમા તારે પથારે ફરે. કોને હવે હાથોમાં બહુ કાઠો છે હો. ભલે તમે તારા ચિંતા ના કરો, આ વાડે પડે તાર ભણાયા બેલા શેકતી ફર, તને કોઈ ના નહીં પાડે હો.
બધું મોમાનું જ છે, આ બધી આખી આખી વાડી મોમાની છે.
મારું નામ લઈ લે તાર કોઈ તને કશું નહીં કે. તમે તાર ચિંતા ના કરો ને ભણા તાર હવે મજા કર હો.
હાર મજા કરી.
હા હા
આવો મોમો તને કદી નહીં મળે તા.
હા,
હા, જા તારા ફેવર મજા કરાય હો. હા હા, અમે તમારે રજામાં રોટલા ખાઈને નહીં જાવ
જાઓ રમવા જાઓ છોકરો, હેડો. પછી અમે રજા માંગી કે રોટલા પર બધા મોડું થાય ને યાર.
એવું હે તો હાર તો આવજો હો.
હા હા, પછી આવું હેડો, પછી વેકેશન પતે તેડવા આવીશ.
હારો હારો તો હા, તમે રોટલા બોટલા ખાઈને જાજો હો.
તો આજે હાચવજો પાછા.
એટલે ફોન કરજો, હું રોટલા બનાવીને રાખી હો.
હા, અને હાચવજો પાછા છોકરા, હાચવજો બરોબર.
હારું હારું.
અને પાછું તોફાની ધ્યાન રાખજો, ત્યાં જતો ના રહે કેનાલ બાજુ કે તળાવ બાજુ
અરે તમે તાર ચિંતા ના કરો, ભલે તમે તાર ગમે તે કરે એનું નોમે કોઈ નહીં લે હો. જો તમે.
એમ ને. એ હારો, ચલો જય માતાજી.
હા હા હા, જય માતાજી.
હલો, એક તો લપ જઈશ અને મામા હાચવશે અઘરી નોટને.
અરે રે ને એ બહુ વચિતર છે, એટલે ધ્યાન રાખજે.
હા હા
આ વાડીમાં બધું જેટલું વાયું છે ને એ તોડે ના, ન કે તોડશે ને બગાડ કરશે ને તો આપણે તો પથારી ફરી જાય, મહેનત આપણે પોણીમાં જાહે.
હા એ હા એ હા
આ તો ખહાય નહીં ને એટલું તો ઢોળશે, એટલે બહુ ધ્યાન રાખજે હો.
એ હા એ હા
હોવે આ પછી હું આવું એ મકા જોઈ રહ્યો એની વાત હમણે તો હમણે તો એને હું મોટો મોટો બોલ્યો, પણ હમણે તો એને તો તળિયા ઝાપડ કરી નાખું હો.
એ હા એ હા
જા મારો બેટો જો આરો હરખો રે તો તે નકે આ તો મારે વાડીની પથારી ફરી, જીવા તારી પથારી ફરી.
ને ટ્રેક્ટર બનાય, હું જેસીબી બનાવું હો.
એ હા.
ઘર બનાવ.
દસ
મેં પાસ કર પાસ.
પાંચ.
અચ્છી તારીખ
હે આજ બે
ક્યાં મહિનાની?
ત્રીજા મહિનાની.
તારો બા વેકેશન પડ્યું, વેકેશન ખબર નહીં પડતી. હમ. નાખો તાર બાકી છે ને આઈ જાય. હા તો કહું હો, અટોરી ના કે માન ખાઈશ.
આવું જ છે જો.
આ મેં પાડી આય
કાકાને કેવું પડશે મને માર્યો,
જય પેલો ચમ એકલો આવ્યો તો?
મને કાકા માર્યો.
અલ્યા તારી આ ગોડે તો બહુ કરી ભારી. યા કેવાત મને કે ગોડા નો ગોમ ના હોય, પણ હવે મને કોઈક મારે કરવું પડશે ને કે હરખો નહીં રે.
હવે હવે
એ તો એચી મકા છે,
એ આમ રહ્યો,
તે મકા જો મને કે હેડ.
આમ આમ આમ.
અચ્છા બધું રમણ ભમણ કરી નાખ્યું છે તો તો મારે ચાલનું આવું તો મને ખબર હતી કે આ ગોડો આવું કરવાનો જ છે, પણ મારો ઉજાગરો હતો, ઊંઘાઈ ગયો જ મો. જઈ જો
ઓલો બેઠો.
મારા બેટા કુણા ને કુણા આવે રહ્યા છે. હા એ એ નેસો ઉતર લા, એ નેસો ઉતર.
હવે તો છે ને ફોન નાખી નહીં ઉતરું,
એ પણ નેસો ઉતર તે કોને પેલા નેસો ઉતર,
નહીં આવું, નહીં આવું.
નેસો ઉતર. પેલા પેલો તારી લાવજો, વાસ કાપી નાખું જાય
આ લેતા આવજો, કાપી નાખો, કાપી નાખો, કાપો નાખો.
આમ પણ નેસો જાય તો પછી મને ગમું વાત તો નેસો આય તો લા.
ચાલો
ઓ નેસો એ ભાઈ જાય દાલ ભાઈ જાય તો આ બધું મારે આખી મહેનત માં જ જાય.
નહીં આવું એટલે પણ ના જાય યાર.
એ તું નેસો આય ને ભણા કહું છું, નેસો આય ને પ્રેમ આની અડવા પ્રેમ થી નેસો આય, નેસો ઉતર.
આટલો ના ના કમાઈ નાખી
હા બરોબર. આ ગોડાને જેવી રીતે સમજાવવા મારે હવે નેસો ઉતરે તો સમજાવું.
માટી ચીકુ ચોર દીધો.
ના ના નહીં સોડું આપણે. આ બધું ભૂંડા આવું આમ આ તોડાય ને આ બધું આવું રમણ
મારા કાકાને કહી દીધું, મારા કાકાને
એ
પમણ કર્યું.
કહી દીધું, મારા કાકાને કહી દીધું.
માર નાખું તું.
એ એ આ એટલે ઘોડા જેવો છે એવો ભરે ભરે
ઉપર ઉપર જતો રે,
મારા બેટો એરા તો
જતો રે, નકર કુદમ પથરો ચોરી.
પથરો પથરો સોડશે વરો ને તો હું
પથરો ના દોડતો.
જો બીજું ચોર
ક્યારે જઈને કહીશ કે ભોળા મામાનો પથરો સોડ્યો.
જતા, નકર ચોર દીશો. હાચું કહું તો મન શું કામ મળ્યા?
હાર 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 ના ના નહીં અડું, પણ નહીં અડું હવે, પણ નહીં અડું હોય તો આ પણ પણ નહીં અડું ને.
મન શું કામ મળ્યા? અડવાન નહીં.
હા હા નહીં અડું, પણ હવે વાત તો નહીં અડું હોય.
મારી
તાર ખાવા એટલે તને હું પાડી આલું હોય. ઉભો રે.
પાડી આલો ઉપર ચડ.
હે આ પાડી આલું. એ નાહી દે બધું, આ નાહી દે.
નાહી દીધું,
પથરો પથરો ના સોડા બુડા, નાહી દે બસ.
નાહી દીધું બસ.
તમે પાડી આલો. હા મળ્યો હો, મને મળ્યો ભોણો. આ કદાચ છે ને આ પથરો મને જો ભોડામાં સોડ્યો હોત ને હે તો મારો બધું ભોડું તો ફૂટી જોત. પણ કઈ કોત કે ને બતાવો કે ને. આ તો કહેવાતમાં નહીં કે બાપ એવા બેટા છે, એવાનો બાપ એવો જ છે. લે આપણે કરી પેલા ને બેહા હેડ હો. આખો દાડો ના રમ રમ કરે, તાવ આવે ને.